નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે ધોરણ 10 ગણિત ચેપ્ટર નંબર 13 આંકડાશાસ્ત્ર, એમાં સ્વાધ્યાય 13.2ની શરૂઆત કરેલી હતી, જેમાં આગળના ભાગમાં આપણે દાખલા નંબર 1 અને 2ની ચર્ચા કરી. એ ભાગ ન જોયા હોય તો આઈ બટન પર ક્લિક કરી એ જોઈ લેવા. હવે આજે જોઈએ આપણે દાખલા નંબર 3. નીચેની માહિતી એક ગામમાં 200 કુટુંબો માટે તેમના ઘર ચલાવવા માટે કુલ માસિક ખર્ચનું આવૃત્તિ વિતરણ દર્શાવે છે. કુટુંબોના માસિક ખર્ચનો બહુલક શોધો તથા કુટુંબોના માસિક ખર્ચનો મધ્યક શોધો. એ આગળ બહુલક અને મધ્યક બંને શોધવાના છે. બાજુમાં કોષ્ટક આપેલું છે, માસિક ખર્ચ, કુટુંબોની સંખ્યા. 24 કુટુંબ એવા છે જેમનો માસિક ખર્ચ રૂપિયા 1000થી 1500નો છે, બરોબર? એ રીતના માહિતી આપેલી છે. તો પહેલાં આપણે શોધીએ મધ્યક. મધ્યક શોધવા શું કરીએ? તો આ જે કોષ્ટક આપેલું છે એની પાછળ જ બીજું કોષ્ટક દોરી દઈએ, બરોબર? જગ્યાના અભાવને કારણે આપણે શું કરશું? અહીંયા આગળ માસિક ખર્ચ એટલે વર્ગ આપેલા છે, બાજુમાં કુટુંબની સંખ્યા એટલે એફઆઈ, પછી આપણે શોધવાનું થશે એક્સઆઈ. ચલો, એક્સઆઈ એટલે તો આની વચ્ચેની કિંમત થશે અધઃસીમા પ્લસ ઉર્ધ્વસીમા ભાગ્યા 2. તો ચલો, અહીંયા આગળ 1000 પ્લસ 1500 એટલે 1000, 2000 અને 2500. 2500 ભાગ્યા 2 એટલે 1250, બરોબર? એ રીતના ન ફાવે તો આ રીતના જુઓ, 1000 અને બીજા 1000 એની વચ્ચે 500નો તફાવત છે. તો હા, તો 500ના અડધા કેટલા? 250. એ આગળનામાં ઉમેરી દેવાના. તો એ આગળ આવશે 1250. ચલો, આમાં આમ 500ના અડધા 250 આગળની સંખ્યામાં ઉમેરી દો એટલે 1500, 1600, 1750. ચલો, પછી આમાં 2000 છે તો કેટલા આવશે? 2250. ચલો, 2750, પછી 3250, 3750, પછી આમાં 4250 અને આમાં 4750, બરોબર? આ રીતના ઝડપી કરી શકાય. શું કરવાનું? આ બંનેનો તફાવત કેટલો? 500નો. 500નો છે ને, તો એ 500 એના અડધા. કેમ અડધા? તો અડધા આને આપવાના અને અડધા આગળનાને આપવાના. તો આ 500 એ આગળ ઉમેરીએ તો કેટલા થાય? 2000માં 500ના અડધા ઉમેરીએ એટલે 250 ઉમેરીએ એટલે 2250 હોય ને, તો એ આગળ લખવાના. એ રીતના આમાંથી 500 લેવાના, એના અડધા આમાં ઉમેરવાના, બરોબર? ચલો, 500ના અડધા એટલે 250. હવે એક્સઆઈ આમાંથી આપણે ગમે તે એક કિંમતને એ ધારશું. એ કેમ ધારશું? તો આગળ આપણે યુઆઈની કિંમત લખીશું. એક્સઆઈ પછી કઈ આવશે? યુઆઈ અને પછી એફઆઈ યુઆઈ. આપણે આ સૂત્રનો ઉપયોગ કરીશું, બરોબર? ઝડપી ગુણાકાર ભાગાકાર કરી શકાય એટલા માટે. ચલો, આમાંથી ગમે તે એક કિંમતને ધારીએ આપણે એ. ચલો, આ એ 2750ને આપણે એ ધારી લીધા. હવે શું કરશું? તો એ આગળ જો, વર્ગ લંબાઈ બધામાં સમાન, 1000થી 1500, 1500થી 2000 એટલે 500નો તફાવત છે. તો એ ધારીએ, એની સામેની કિંમત કેટલી આવશે? 0. ઉપર આવશે -1, -2, -3, નીચે આવશે +1, +2, +3, +4. આ બનશે યુઆઈની કિંમત, બરોબર?
ચલો, હવે એફઆઈયુઆઈ એટલે આનો આ બંનેનો ગુણાકાર. 24 દુ 48, 24 તરી 72 એટલે માઇનસ 72, 40 દુ 80 માઇનસ 80, 33 એકા 33 માઇનસ 33, 28 ગુણ્યા 0 એટલે 0, 30 એકા 30, 22 દુ 44, 16 દુ 32, 16 તરી 48, 7 ચોક 28. તો આ કઈ કિંમત મળશે? Sigma FI UI. ચલો નીચે લખી દઈએ sigma FI UI, sigma FI UI. હવે આ માઇનસ માઇનસવાળી સંખ્યાનો સરવાળો કરીએ તો 3 વત્તા 2 એટલે 5, 3 વત્તા 2 5, 7 ને 7 14 ને 15, 16 17 18. પણ કેવા માઇનસ પ્લસ પ્લસવાળી સંખ્યાનો સરવાળો તો 8 વત્તા 8 16, 17 18 19 20 ને 0 વધી આવશે 2, 4 ને 4 8 ને 2 10 ને 2 12, 13 14 15 એટલે 150. હવે આ સંખ્યામાંથી આપણે આ સંખ્યા બાદ કરીશું તો ચલો 5માંથી 0 જાય એટલે 5, 8માંથી 5 જાય એટલે 3, 1માં 1 જાય એટલે 0, મોટી સંખ્યા 185 એટલે આ આવશે માઇનસ. તો કેટલો આવશે? માઇનસ 35. ચલો હવે જરૂર પડશે આપણે એફઆઈની, એટલે સિગ્મા એફઆઈ આનો સરવાળો. તો જો ઉપર આપેલો છે 200 કુટુંબો, બરોબર? તો સરવાળો કેટલો હશે? 200. આ રીતના થશે. સરવાળો કરવો હોય તો કરી જોવાનો એક વખત. 8 વત્તા 2 10 ને 6 16, 16 ને 17 18 19 20 ને 3 23, 23 ને 24 25 26 ને 4 30 વધી 3, 3 ને 3 6 ને 3 9 ને 10 ને 11 12, 12 ને 12 2 14, 15 16 17 18 19 ને 21 એટલે 200. હવે સૂત્ર મૂકીએ આપણી બાજુમાં. ચલો એક્સ બાર બરાબર A plus sigma FI UI upon sigma FI ગુણ્યા એચ. કયું સૂત્ર કહેવાય આ? પદ વિચલનનું સૂત્ર. હવે આમાં કિંમત મૂકીએ. ચલો એ એટલે 2750, તો 2750 પ્લસ ચલો સિગ્મા એફઆઈ યુઆઈ માઇનસ 35, નીચે સિગ્મા એફઆઈ 200, ચલો ગુણ્યા એચ. તો એચ કેટલો આવશે? તો જો 1500 માઇનસ 1000 એટલે 500, તો 500, 0 0 કેન્સલ, બરોબર? તો શું બાકી રહેશે? તો 2750 પ્લસ માઇનસ 35, નીચે આવશે 2 ગુણ્યા 5. હવે તો ઉપરની જે બે સંખ્યા આપેલી છે એનો આપણે કરીએ ગુણાકાર. તો 2750 આ પ્લસ માઇનસ માઇનસ, 5 5 25, વધી આવશે 2, 5 તરી 15, 16 17, 175, નીચે આવશે 2. ચલો હવે 175 ભાગ્યા 2, તો અહીંયા આગળ હું કરીશ ઉપર 175 ભાગ્યા 2, 2 અઠ્ઠી 16, 1 5, 2 સિત્તેર 14, 1.0, 2 પંચું 10, 0 0, તો શું આવશે? 87.5. તો અહીંયા કે 2750 માઇનસ 87.5. ચલો, બાદબાકી કરીએ. 2750.0 માઇનસ 87.5. અહીંયા આગળ 10, 9, 4. ચલો, 10માં 5 જોઈએ એટલે 5.789 એટલે 2, બાદબાકી ન થાય, ઉપર આવશે 14, પછી આવશે 6, તો 6 પછી 8માં 14માંથી 8 જોઈએ તો કેટલા આવશે? 6, ઉપરથી આવશે 2, 266. જો 2662.5, તો 2662.5. આ કઈ કિંમત મળશે? મધ્યકની, એટલે એક્સ બાર. મધ્યક મળશે 2662.5. ચલો, હવે આનું આપણે શોધવાનું છે બહુલક. તો બહુલકનું સૂત્ર કયું બનશે? તો ઝેડ બરાબર L plus F1 minus F0, નીચે 2 F1 minus F0 minus F2 ગુણ્યા એચ. ચલો, એલ એટલે તો સૌથી મોટી આવૃત્તિ કઈ આપેલી છે? 40. એનાથી મોટી તો જો 40થી મોટી આપેલી નથી, તો એની અધસીમા કેટલી? 1500. તો અહીં આગળ હું લખીશ 1500 પ્લસ, ચલો F1 એટલે થશે 40. આ F1, આ F0 થશે આગળ, નીચે F2. તો F1 એટલે 40 માઇનસ F0 એટલે 24, નીચે 2 ગુણ્યા 40 માઇનસ 24 માઇનસ F2 33 ગુણ્યા એચ. એચ એટલે વર્ગ લંબાઈ. 1500માંથી 1000 જોઈએ તો કેટલા આવશે? 500. તો 500. ચલો, 1500 પ્લસ ઉપર ઉપરની બાદબાકી તો કેટલા આવશે? 16. બરોબર. જો અહીંયા આગળ 40માંથી પહેલાં શું કરવાનું? 20 કાઢવાના એટલે 20 વધે, 20માંથી બીજા 4 કાઢવાના એટલે 16. ચલો, પછી આગળ 40 દુ 80 માઇનસ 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 પ્લસ, 4 વત્તા 3 એટલે 7, 3 વત્તા 2 એટલે 5, 57, પાછળ ગુણ્યા 500. ચલો, હવે આગળ 1500 પ્લસ 16, નીચે કેટલા આવશે બાદ બાકીમાં? અહીંયા આગળ આવશે 10, 10માં 7 જોઈએ એટલે 3, 8 ઉપર આવશે 7, 7માં 5 જોઈએ એટલે 2 ગુણ્યા 500. જો નીચે આવ્યા 23, બરોબર. તો હવે શું કરશું? છેદ ઉઠશે? તો છેદ ઉઠતા નથી. તો ચલો, આ ઉપર ઉપરનો ગુણાકાર, 1500 પ્લસ 16 દુ 32, 16 તરી 48, 16 ચોક 64, 16 પંચું 80, 16 પંચું 80, એમ પાછળ 2 0 અને નીચે આવશે 23. ચલો, હવે શું કરીશું? 80 8000 ભાગ્યા 23, 8000 ભાગ્યા 23, 23 દુ 46, 23 તરી તો 20 તરી 60. ચલો 20 ચોક 80 એટલે 20 ત્રણે ભાગ ચાલશે. 20 તરીએ 23 તરી 3 તરી 9, 3 દુ 6. ચલો 69 પછી 70 અને 10 80 એટલે 11, ઉપરથી આવશે 0. 20 પંચું 100 તો 20 23 ચોગે ભાગ ચાલશે. કેટલાય? ચોગે. તો એ 20 પંચું 100 કરો, પણ અહીંયા આગળ 23 પંચું કેટલા થાય? તો વધી જશે, એટલે 23 ચોગે ભાગ ચાલશે. 4 તરી 12નો આવશે બગરો, વધી 1, 4 2 8 ને 1 9, તો 92. ચલો એક 10, 10મી 2 જોતા 8, 1 ઉપર આવશે 0, 0 ઉપર આવશે 10, 10માંથી 9 જોઈએ એટલે 1 ઉપર 0 એટલે 0, પાછળથી આવશે 0 એટલે 180. ચલો 20 6 120, 20 સિત્તેર 140, 20 અઠ્ઠી 160, 20 અઠ્ઠી એટલે અહીંયા આગળ 23 અઠ્ઠી ભાગ ચાલશે, બરોબર? તો ચલો 8 દુ 16, 8 તરી 24નો ચોકરો, વધી આવશે 2, 8 દુ 16 17 18 એટલે 184 થશે, એ વધી જશે તો કેટલા? 7 7 14, 7 તરી 21, વધી આવશે 2, 7 દુ 14 15 16. ચલો અહીંયા આગળ ઉપર આવશે 10, 10માંથી 1 જાય 9, 7માંથી 6 જોઈએ એટલે 1, આગળ આવશે 0. ચલો ઉપરનો જવાબ કેટલો આવશે? 347. તો અહીંયા આગળ 1500 પ્લસ 347, બરાબર? તમારે આગળ ભાગ ચલાવવો હોય તો ભાગ ચલાવી શકાય. જુઓ હવે કેટલા? તો આઠે ભાગ ચાલશે. 8 તરી 24નો 4, વધી 2, 8 દુ 16 17 18, એ આગળ 10 6, એ આગળ 7 9 8 0 0 6. હજુ ભાગ આગળ ચલાવી શકાય, બરાબર? આટલા સુધી આપણે પોઈન્ટમાં રવા દઈએ. ચલો 0.8. હવે આનો સરવાળો તો 1500.0 પ્લસ 347.8. ચલો 8.74 5 3 8 1, તો કેટલો આવશે? 1847.8. આ કઈ કિંમત મળી? આ કિંમત મળશે ઝેડ બહુલક 1847.8. તો જુઓ તમે અહીંયા આગળ આ જે કિંમત હતી એ મધ્યકની હતી એક્સ બાર અને બહુલકની કિંમત ઝેડ બરાબર 1847.8. તો આ રીતના બહુલક અને મધ્યક શોધી શકાય. એ આગળ આપણે દાખલા નંબર 3ની ચર્ચા કરી. હવે આગળ જોઈએ દાખલા નંબર 4. ચલો જોઈએ આગળ દાખલા નંબર 4.
નીચેનું વિતરણ ભારતની ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં રાજ્યવાર શિક્ષક વિદ્યાર્થી ગુણોત્તરનું આવૃત્તિ વિતરણ આપે છે. આ માહિતીનો બહુલક અને મધ્યક શોધો. આ બે માપનું અર્થઘટન કરો. તો બહુલક અને મધ્યક શોધવાનું છે. તો ચલો, પહેલાં આપણે શોધીશું મધ્યક. એના માટે આ કોઠાની અંદર આગળના માપ આપણે લખી દઈએ. તો જો અહીંયા આગળ વર્ગ આપેલા છે, એના પછી આવૃત્તિ એફ આઈ, પછીની કિંમત આવશે એક્સ આઈ, બરાબર? તો ચલો, પહેલાં આપણે મધ્ય કિંમત લખીએ. અહીંયા આગળ 15 અને 20 એ બંનેનો સરવાળો કરીએ તો કેટલો આવશે? 35, એના અડધા એટલે 17 દુ 34, તો 17.5, આ રીતના, બરાબર? હવે બીજી પેલી રીતનો ઉપયોગ કરીએ તો આપણે શું કરવાનું? તો અહીંયા આગળ 5, જો અહીંયા આગળ 20, પણ અહીંયા આગળ પણ કેટલા? 20 ધારીએ તો ઉપર 5 વધારાના આવશે ને, તે 5માંથી અરિયાને આપી દઈએ તો કેટલા આવે? 22.5. એ રીતના આમાંથી 5માં અરિયાને આપી દઈએ તો 27.5. ચલો, 32.5, 37.5. ચલો, પછી 42.5, 47.5 અને 52.5, બરોબર? આ રીતના ઝડપથી તમે વચ્ચેની કિંમત શોધી શકો, મધ્ય કિંમત એક્સ આઈ. હવે યુઆઈ. કેમ યુઆઈ? તો એક 15થી 20, 20થી 25, 25, 30, બધામાં 5 5નો તફાવત છે અને કોઈ નક્કી રીત આપેલી નથી કે આ રીતની ઉપયોગ કરીને જ મધ્યક શોધો. તો આપણે શું કરીશું? પદ વિચલનની રીતના ઉપયોગ કરીશું, એટલે ગુણાકાર ભાગાકાર ઝડપી કરી શકાય. ચલો, યુઆઈ એટલે આમાંથી આપણે તો કોઈ એ ધારી લઈએ, હું 32.5 એને એ ધારી લઉં, બરાબર? તો એની સામે શું આવશે? 0, ઉપર -1, -2, -3, નીચે +1, +2, +3, +4. ચલો આગળ એફઆઈ યુઆઈ. હવે આનો સરવાળો બાદબાકી કરી દઈએ. ચલો, 3 તરી 9, -9, 8 દુ 16 એટલે -16, 9 એકા 9 એટલે -9, 10 ગુણ્યા 0 એટલે 0, 3 એકા 3, 0 ગુણ્યા 2 એટલે 0, 0 ગુણ્યા 3 એટલે 0 અને 4 દુ 8. નીચે કઈ કિંમત આવશે? Sigma FI UI. ચલો, સિગ્મા એફઆઈ યુઆઈ માઇનસ માઇનસનો સરવાળો કરીએ. ચલો, 9 એકા 9, 9 દુ 18, 18 વત્તા 2 20 ને 4 24, વધી આવશે 2, 2 ને 1 3, તો કેટલા આવશે? 34. માઇનસ પ્લસ પ્લસનો સરવાળો, 8થી 9 10 11. હવે આ 11માંથી આપણે 34 બાદ કરીએ તો શું કરવાનું? 34માંથી 11 બાદ કરીને આગળ માઇનસ મૂકીશું, મોટી સંખ્યા માઇનસ છે એટલા માટે. તો 4માંથી 1 જાય એટલે 3, 3માંથી 1 જાય એટલે 2, આગળ આવશે માઇનસ. તો સિગ્મા એફઆઈ યુઆઈ કેટલા મળશે? -23. ચલો, એ રીતના આવૃત્તિ એફ આઈ એનો સરવાળો કરીએ. ઉપર આપેલો છે તો ઉપર નથી આપેલો, તો ચલો સરવાળો સિગ્મા એફ આઈ કેટલો આવશે અહીંયા આગળ? તો 10, પછી અહીંયા આગળ 20ની 7 27, 28, 29, 30, 30ને 3 33, 34, 35. તો સિગ્મા એફઆઈ 35, બરોબર? તો આ રીતના કોષ્ટક તૈયાર કરવાનું. હવે સૂત્ર મૂકીએ તો એક્સ બાર બરાબર A plus sigma FI UI upon sigma FI ગુણ્યા એચ. ચલો, એ 32.5 plus sigma FI UI minus 23, નીચે સિગ્મા એફઆઈ 35 અને ગુણ્યા એચ. તો એ આગળ 20માંથી 15 જોઈએ એટલે 5, 25માંથી 20 જોઈએ એટલે 5, તફાવત 5નો છે એટલે 5. ચલો બાજુમાં, ચલો 32.5 પ્લસ માઇનસ તો માઇનસ 23 અને નીચે આ 5 સિત્તેર 35, બરોબર? છેદ ઉડી જાય ને, 5 સિત્તેર 35, નીચે આવશે 7. ચલો ભાગાકાર 23 ભાગ્યા 7, 7 દુ 14, 7 તરી 21, 22 23, 2 ભાગના ચાલેનો પોઈન્ટ, નીચે આવશે 0, 7 દુ 14, 6 0, 70 70 49, 7 8 56, 57 58 59 60, 4 0, 7 5 35, 5 0, 70 70 49, 1. આ રીતના ભાગાકાર આગળ ચાલુ રહેશે, બરોબર? તો ચલો 32.5 માઇનસ હવે 3.2 અંક લઈએ એટલે 3.28. ચલો આની બાદ બાકી કરીએ હવે તો 32.5 માઇનસ 3.28, આ રીતના 32.5 માઇનસ 3.28, પોઈન્ટના નીચે પોઈન્ટ, અહીંયા આગળ હવે 0, 0 ઉપર આવશે 10, વચ્ચે આવશે 4, 10માંથી 8 જો એટલે 2, 4માં 2 જો એટલે 2 પોઈન્ટ, અહીંયા આગળ 2 ઉપર 12, 3 ઉપર 2, 12માં 3 જો 9, ચલો ઉપરથી 2, તો શું જવાબ આવશે? 29.22, બરોબર? આ કઈ કિંમત મળશે? તો એક્સ બાર મધ્ય કિંમત. હવે આગળ બહુલક, તો ચલો અહીંયા આગળ શોધીએ બહુલક. સૂત્ર ઝેડ બરાબર L plus F1 minus F0, નીચે આવશે 2 F1 minus F0 minus F2 ગુણ્યા એચ. એલ એટલે સૌથી વધુ આવૃત્તિ હોય તે કેટલી છે? 10, એની અધઃસીમા એટલે 30, તો અહીંયા આગળ 30 પ્લસ ચલો F1, તો અહીંયા આગળ 10, આ F1 બનશે, F0 બનશે અને આ F2. સૌથી વધારે આવૃત્તિ હોય F1, ઉપર F0, નીચે F2, તો 10 માઇનસ F0 9, 2 ગુણ્યા 10 માઇનસ 9 માઇનસ F2 એટલે 3, ગુણ્યા એચ એટલે તફાવત. 20માંથી 15 જોઈએ તો કેટલા આવશે? 5. 25માંથી 20 જોઈએ તો 5, તો એ આગળ 5. ચલો, 30 પ્લસ 10 માઇનસ 9 એટલે 1, 10 દુ 20, નીચે માઇનસ માઇનસ પ્લસ, 9થી 10, 11, 12 ગુણ્યા 5. ચલો, 30 પ્લસ ઉપર 1, નીચે 20માંથી 12 જોઈએ એટલે 8 ગુણ્યા 5. ચલો, 30 પ્લસ 5 એકા 5 અને નીચે 8. ચલો, 5 ભાગ્યા 8 કરીએ, ભાગના ચાલો 0 0, બરોબર? 8 પંચું 40, 8 6, 8 6 48, 49 50 2 0, 8 દુ 16, 4 0, 8 પંચું 40, તો 0.625. તો 30 પ્લસ 0.625, તો કઈ કિંમત હતી આ? ઝેડ એટલે બહુલક બરાબર 30.625. આ મળશે આપણું બહુલક. બહુલક ઝેડ બરાબર 30.625. તો અહીં આગળ આપણે દાખલા નંબર 4ની ચર્ચા કરી. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.